મેઘલી અંધારી રાત નો ગજરો નીકળ્યો છે અને તોરણીય લીમડાના થળે ના ના એવા પાણાનું નું કરીને કાનિઓ જોગી હતો હોતો લીમડાની છે કે હું મેલડી એ મારી લીમડા ની ડાયું ગણે છે માટી માટીમાં મળી જાય મારી મેલડી મને ખબર નથી બા પણ મારી જો મેં તન મન ધન મારી મેલડી તારું ભધન કર્યું હોય ને મારી દુનિયા ફર્યો દેશ દેશાવર બધું ફર્યો પણ માં તો જોયું નથી પણ કાળા એમ છે કે જેની પાસે ધર્મ હોય જેની પાસે કોઈ બળુકી માતા જેની લટે રમતી હોય જેના હૃદયની ની માનવા કોઈ બળુકી માતા બેઠી હોય એ કામરૂ દેશમાં જઈ આવે બાકી જેવા દેવાનું કામ નથી કામરું દેશમાં જાય

અને કાનિયો જોગી પાણાનું નું ઓસીકુ કરીને હું તો એની સામે પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લપકારા કરવા માંડી ગઈ અને મેલડીએ મોઢામાંથી કેવી અવાજ કર્યો કાના એ કાના સપનાની માનમાં કાનિયો જોગી કે છે ગામા કાનિયા કામરૂ દેશ જોવાના તને ઓરતા થઈ ગયા છે આમાં

પછી કાનિયો જોગી સપનામાં કહે છે કે મારી પછી કે પછી કંડિયોરીઓ ને એ કંડિયા ને માથે ઢાકે એવું એક ઢાંકણું બનાવે આ મારી પછી પછી એ કાનિયા ઈ ખોલીને કંડિયો મારા તોડના ચડી મેલે મેકી દે એ આજ રાત ના 2 વાગ્યા છે અને કાલ રાત ના 2 વાગે અને તળ તાળી પાડ અને ધૂળના ના માંથી જો હવા વેચની નાગરી બની તારા તારી માં બે જાવ બે જેવી તારા કંડિયા ની માલપા હવા વેદ ની નાગડી બની બે જાવ એટલે કંડિયા ને બંધ કરી દેજે પછી પછી મારા કાન્યા ધૂળ ના ત્રણ તાજમ ભરી અને હાલ મારી મેલડી એટલું બોલીને ને કંડિયો ખંભે લઈ અને કામરૂ દેશનો માર્ગ લેજે પણ સપનામાં કાન્યો જોગી કે છે કે એ મેલડી દુનિયા ની માલપા એમ કે છે કે જાય એટલે કામરૂ દેશ ની સરહદ ઉપર બાવા બાળીનાથ ની મઢી આવે

અને ધૂળના ધડીમલા પાઈ બેઠો બેઠો મંડ્યો કંડીયો બનાવવા કંડીયો બનાવી અને સંધ્યા ચાણું થયું ધૂપ દીવાનો ટાઈમ થાય પૂરજ નારાયણ રાંદલા ઓરડે વિયા ગયા મેઘલી અંધારી રાત પડી હવે રાતના 1 વાગ્યાનો કાંડીયો જોગી ટેમની રાહ જોવે વાત કરતા વાલા કે રાતના 1 નો ટકોર થયો એ દેતવા પાડી ગુગલનો ગાંઠિયો તેલનો ત્રસ્યો ધુપેલિયાની માલપા નાખી

કંડિયાને ધૂપ છે ને હાલ મારી મેલડી કેરી જો હવા વેદની નાગરી બની ને બેહી જાવ ને તો મારા કામિયા સારી બેલડી

કન્યા ને ઢાંકડો થાય અને કન્યા આમ ખંભે લઈ અને પછી એને કોઈની રજા નથી લેવાની એ મારી મેલડી હવે તું મોર ને હું પાછળ કાંઈક નદીઓ કઈક મેરા કઈક ડુંગર કાંઈક વગડો વિંદ તો જાય પણ કાનિયો જોગી ગમે ત્યાં રાતવાસો રહે ને સાહેબ

ત્યાં કાનિયા જોગી ના શેસ્ત્ર રૂવાડા બેઠા થઈ ગયા અને કંડિયા માં મેલડી હતી અને કીધું માં એ મા મોત ના મોઢામાં લાવી હવે ઉગાડતો મારી મેલ ઉગાડતો હવા હો થોડેલું છે રમતી અને આમ નજર કરીને કાઢિયા શોધીને ઓર તો આવ્યો એમાં

સરહ ધરતીમાં ઉતારી દઉં એ આવી ભગત लाज લાજ રાખવા જો કામરુ દેશની સરહદ ઉપર મેલડી નાતી હોય એ આમાં જેટલા મેલડી વાળા બેઠા હોય ભુવા હોય પટિયાર હોય અરે ભુવા પટિયાર હોય પણ જેના દિલ જો મેલડી મેલડી હાલતો હોય ને એ હવા ટાણે એક ઉપકો નો આવે તો તમારા કુળ માં મેલથી નહીળ માં મેલથી લઈત ના કુદ મંડળ માંડીને કાય જો ધરતી ઉપર મેલડીને વિહામો આપ્યો હોય જેના વડવાની લટે મેલડી રમતી હોય જેના વડવાએ મેલડીને તાવા જ મળે જેના વડવાએ મેલડીને અમર પિયાલા પીતા હોય આવાઠાને કોની મેલડી નો આવે એ ગાટો એનો વડવો ક્યાંક કે મેલડીને અડાણે મેકીન વિયોગ્યો હોય અને ગાટો તમારી મેલડીને કોઈ વાડીડા કડિયામાં રાખી કડિયા કડિયામાં રાખી 야, 아미 아미, 야, 아미 아 કાનિયા જોગી એક હાથે કણિયો પકડ્યો ઢીસણ ભર થઈને એક મુઠી ઢોળ લઈને જાય મેલડી કરીને ખા કર્યો પણ એ હવા હો જુડેલું માં ઉતરી કે એટલે કાનિયા યોગીને એમ થઈ ગયું કે ના ના મારી આરે મારી મેલડી છે એ મારું તપ પાક્યું છે હવે હું બોલું એટલું મેલડી કરી દે એને એને પૂર્ણ વિશ્વાસ બેહી ગયો પણ પરિવાર આદેશ આટલું બોલો ને એટલે બાવા બાળી ના છે પોતાની પાપણું એટલી વધી ગઈ આમ પાપણું પકડી ને ને ખોલી છે બાપજી હું કાનીય જોગી આય બાપ જ્યાં ધોણાની બાજુમાં પદ્માસન વાળી અને બાવો બાળીના જ બેઠો તો બાજુમાં જઈને કાનીય જોગી બેહી ગયો ખોળાની મારી પાસે કંડીઓ રહી ગયો છે પણ બાબા બાળીનાથ પછી કાનિયા ને પૂછે કઈ બાજુ બાપજી કામરુ દેશ ની માલમાં જવું હોય તો એની એક શરત છે એની શરત માં કોઈ પાર ઉતરી જાય તો સવાય નીકળ સવાય નહી બોલો ને કાનિયા લે ખાલી તુંબડી

વાયુ ગેબી અવાજ આવે પણ ધૂમાં મેલડી તું માં મેલડી ધું મેલડી અને સાહેબ અત્યારે હું તમને કહી દઉં ભલે આ કળીયું કદાચ ગમે એવા ગામ નું હોય ગમે એવડું કબ્રસ્તાન હોય પણ મેલડી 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 કરતા આ છેડે ઓલા છેડા સુધી વ્યા જાવ પછી હું દુનિયામાં નથી ભાળતો કે ભૂત પલિત કે ડેન ડાકડ એનો પણસાયો જો તમારી માથે પાડે તો તો દુનિયામાં મારી હિન્દુની મેલ મારી હિન્દુની મેલ

અને એનો કાનિયાનો અવાજ વાવીની માલપાથી કંડિયા સુધી પોગ્યો ને કે મેલડી હામો ગેબી અવાજ કર્યો કાના હા એ તારા હાથમાં પાણીની ભરેલી તુંબડી રહી ને ઈ ડાબા હાથમાં પકડીને જમણા હાથમાં પાણીની અંદલી લે અને જય મેલડી કરીને વાયુમાં પાણી ઉડાડ હવા હો જે માથાની તુંબડી ભરે ને તારા હાથમાંથી પાણી ઉડે અને જો હવા હો ને તારી તુંબડીમાં નો પૂરી દલ તારી